તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આજે જ ભાઈ રામ પ્રતિષ્ઠા પૂરી થઈ છે. જેમાં મિત્રો વાત કરીએ તો અયોધ્યામાં આજે જ ભાઈ ઉદ્ઘાટન થયું છે અને મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો ભાઈ હાલના ટાઈમમાં મિત્રો તમને બધા લોકોને છે ગઈકાલે પણ મિત્રો રામ રેલીમાં મિત્રો એમ કીધું તો પથ્થરમારો થયો હતો અને આજે પણ મિત્રો વડોદરાના ભોજ ગામે મિત્રો રામ મંદિર છે તેમાં મિત્રો શોભાયાત્રા નીકળી હતી, તેમાં પથ્થરમારો કરવામાં આવ્યો છે. આના વિશે આપણે વાત કરવાનો છે. તો ભાઈ તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો આપણી ગામડે ગામડે મિત્રો રેલીઓ નીકળી રહી છે. તેમાં થઈને જ ભાઈ મિત્રો ઘણી બધી મસ્જિદો પડખી મિત્રો રેલીઓ નીકળતી હોય છે. તેમાં થઈને જ ભાઈ મુસ્લિમ પડખી મિત્રો મસ્જિદ પડખે ભાઈ એમ કહીએ તો રેલી કાઢવામાં આવી હતી અને મિત્રો ઘણા બધા લોકોએ પથ્થરમારો કર્યો હતો. તેમાં મિત્રો વાત કરી તો દસ મિત્રો એમ કીધું દસ લોકોને ઈજા થઈ છે. હાલના ટાઈમમાં હોસ્પિટલ હોસ્પિટલમાં મિત્રો ખસાડી દેવામાં આવ્યા છે. મિત્રો આના માટે એમ કહીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો આજે ભાઈ ઉદ્ઘાટન થયું છે અને બીજા દિવસે મિત્રો આવું થવા જઈ રહ્યું છે. મિત્રો વાત કરીએ તો હજી ભાઈ ઘણી બધી મિત્રો એમ કે રેલીઓમાં પથ્થરમારો થઈ રહ્યો છે. મિત્રો હિન્દુઓ હિન્દુ સમાજ મિત્રો ઉપર કલંક લાગી ગયો છે, કારણ કે મિત્રો હિન્દુ સમાજ મિત્રો એક છે અને મિત્રો હાલના ટાઈમમાં મુસ્લિમ ભાઈઓ મિત્રો એમ કીધું જે અત્યાચાર આપણે માથે કરી રહ્યા છે મિત્રો એવું કરવું ન જોઈએ. મિત્રો બિલકુલ ખોટું કરી રહ્યા છે. તમને શું લાગે છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો આજે જ ભાઈ રામ પ્રતિષ્ઠ પ્રતિષ્ઠા પૂરી થઈ છે અને મિત્રો અત્યારે ભાઈ આવી દુઃખની ઘટના આવી રહી છે. તો મિત્રો કમેન્ટમાં મિત્રો જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. આપણે એક નવા અંદાજના નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ જય ભારતની વિડીયોને શેર કરવાનું એકવાર ભૂલતા નહીં.